એક ભાઈ છે ને સવારમાં હેર કટિંગ સલૂનની દુકાને દાઢી કરાવવા ગયા. હવે તમને બધાને ખબર છે, એ દાઢી કરાવવા જતા હોય એના કે વાળ દાઢીનો જે કારીગર હોય ને એ વાતુડીઓ હોય હોય ને હોય. એની પાસે જગત આખાના સમાચાર હોય, મલકના સમાચાર હોય, ગામના તો હોય હોય ને હોય. એ ગામના સીસીટીવી કેમેરો કયો તો એ અને રડાર કયો તો એ બધી માહિતી એની પાસે હોય. ઓલા ભાઈ દાઢી કરતાં કરતાં વાતો કરતા હતા કરતાં એમ દાઢી તો સરસ બનાવી દીધી. પછી ભાઈ દાઢી કરવા ગયા હતા ને, દાઢી કરાવવા, એને અહીંયા ગાલમાં આ બાજુ ને આ બાજુ ખાડા હતા, એટલે રેઝર એમાં બરાબર બેસે નહીં, એટલે ત્યાં વાળ રહી જાય. એટલે ઓલા ભાઈએ દાઢી કે તમે સરસ કરો છો, પણ મારે અહીંયા બે જગ્યાએ વાળ રહી જાય છે. એટલે ઓલો કે ખાડા છે એટલે વાળ રહી જાય છે, હવે એમાં રેઝર કામ કરતું નથી. વળી વયો ગયો, વળી પાછો આવ્યો, બીજી ત્રીજી વખત આવ્યો તો એમ કે મારે અહીંયા વાળ રહી જાય છે. પછી ઓલા કારીગરે એક આઈડિયા માર્યો, બે મોટી ગોટીઓ કાઢી કાચની અને બે ગલોફામાં ભરાવી દીધી, એટલે ગાલના ખાડા ઉપડી ગયા અને ગાલ સીધા ડામર રોડ જેવા સપાટ થઈ ગયા. અને અહીંયા રેઝર મારીને દાઢી મસ્ત બનાવી દીધી. ઓલો દાઢી કરાવી હાથ ફેરવીને વખાણ કરવા માંડ્યો, પણ વખાણ કરતાં કરતાં એને વળી વિચાર આવ્યો કે એલા ભાઈ, તમે આ ગોટિયું તો ભરાવી, પણ તમે વાતું કરતા હતા અને આ મારા ગલોફામાંથી વાળ કાપતા હતા, ગાલ ઉપરથી રેઝર ફેરવતા હતા ને એમાં વાતુમાં ને વાતુમાં એવો કોઈ પ્રશ્ન આવી જાત અને મને જવાબ દેવા પડે એવું થાત તો એ બે ગોટિયું પેટમાં ઉતરી જાત તો શું થાત? તો ઓલો કારીગર કે એમાં કાંઈ ન થાય, બે દી પહેલાં એક ભાઈને ઉતરી ગઈ હતી, સવારે પાછી દઈ ગયો. હવે કેવી રીતે પાછી દઈ ગયો એ કાંઈ ચોખવટ કરવાની મને જરૂર લાગતી નથી.